ઉપલેટા તાલુકાના નીલાખા ગામને પીજીવીસીએલના નવા સબ ડિવિઝન પાટણવાવમાં જોડતા ગ્રામજનોએ ઉપલેટા જીઈબી કચેરી ખાતે આક્રોશ વ્યક્ત કરી વિરોધ નોંધાવ્યો. ઉપલેટા PGVCL કચેરી ખાતે લોકો એકત્રિત થઈ આવેદનપત્ર આપ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા નીલાખા ગામને હાલમાં જે પીજીવીસીએલ દ્વારા નવા બનાવેલા સબ ડિવિઝન પાટણવાવ સાથે જોડતા સમગ્ર ગામ લોકોએ સખત વિરોધ કર્યો હતો. ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે પીજીવીસીએલ દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે. ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા આનો સખત વિરોધ નોંધાવી ફરી ઉપલેટા ડિવિઝનમાં લેવા રજૂઆતો કરાઈ છે. ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામના અસંખ્ય લોકો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે આવી આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ ફેરબદલથી ગામના લોકોનો દર વખતે 10 કિલોમીટરના અંતરના બદલે હવે 30 કિલોમીટર સુધી લંબાવવું પડે, જેના લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થાય છે. તો બીજી તરફ નીલાખા ગામથી પાટણવાવ જવાનું કોઈ અન્ય કામ સિવાય કે વીજ બિલ ભરવાના કામથી ખાસ આટલા કિલોમીટરના અંતરે લંબાવવું પડે, ત્યારે ઉપલેટા આવવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂતો અને મજૂર વર્ગને પરવડે તેમ હોય અને સમય પણ ઝાઝો બગડે નહીં, માટે તમામ ગ્રામજનો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે એકત્રિત થઈ પીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરી નીલાખા ગામને ઉપલેટા ડિવિઝનમાં રાખવા માંગ કરી હતી.
હું ઉપલેટા તાલુકાના નીલાખા ગામથી આવું છું. આજે અમે ઉપલેટા તાલુકા PGVCL કચેરી આવ્યા છીએ. આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઇટ આવે છે એ ઉપલેટા કચેરીથી આવે છે પીજીવીસીએલ. હવે એ ફેરવીને પાટણમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવી છે, જેને લીધે અમારા ગામના નાના મોટા ખેડૂતને, મધ્યમ વર્ગના બધા લોકોને ઝાઝી તકલીફ પડશે. તેની રજૂઆત કરવા અમે આવેલા છે, પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી. આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યો છું ઉપલેટા તાલુકાએ, તો એ એમ કહે છે કે પાટણમાં એ તમારે લાઇટ બિલ ભરવાનું. હવે પાટણમાં અમારા નીલાખા ગામથી અંદાજે આશરે 40થી 45 કિલોમીટર થાય છે, તો એ 45 કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું? તેની રજૂઆત કરવામાં પીજીવીસીએલ કચેરી આવ્યા છે, પણ તો એનું કોઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી.
હું સીડી મકવાણા, નાયબ ઇજનેર, ઉપલેટા ગ્રામ્ય PGVCL. આજે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે, અમારા ગ્રાહકો છે, એ આ ગામ અત્યારે પાટણમાં જોડાય, પાટણનું સબ ડિવિઝન નવું થયેલું છે, સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે. તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે, એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબ ડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ, નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ, નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ, નવા ઇજનેર આવશે તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબ ડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કરીને નવું ઊભું કરેલું છે. તો પાટણ, અરે નીલાખા, ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે, એમની રજૂઆત એવી છે કે ભાઈ, અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે. પણ એ હકીકત છે, પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી, પછી નવા કનેક્શન, જે કાંઈ પણ અમારા થકી પીજીવીસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે. અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય પીજીવીસીએલના કે અમારા જીયુએનએલના, એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક, એની રેવન્યુ, એનું એસેસમેન્ટ, એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્ગેશન કરી શકતા હોઈએ છીએ.